IVF ની પ્રોસેસ કરાવવા પછી કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
આઈવીએફ પછી સૌથી મોટી વસ્તુ શું ધ્યાન રાખવાનું કે આઈવીએફ કરાવ્યો, આઈવીએફ એટલે કે એમ્બ્રિયો ટ્રાન્સફર કરાયા પછી નેક્સ્ટ પંદર દિવસ આપણે એવું કરવાનું જેનાથી આપણે બીમાર ના પડીએ. મતલબ ખાવા પીવામાં એ વસ્તુનું ધ્યાન રાખવાનું. એનાથી કંઈ ફરક નથી પડતો કે આ ખાવાનું ગરમ પડે, આ ખાવાનું ઠંડુ પડે, પણ તમે બીમાર પડો તો એઝ અ ડોક્ટર અમારે તમને એક્સ્ટ્રા દવા આપવી પડે. એટલે અમારી સલાહ, જે પણ ખાઓ તે હાઇજેનિક ખાઓ. એવી કોઈ એક્ટિવિટી નહીં કરવાની જેનાથી તમે પડી જાઓ, તમને વાગે. નોર્મલી અમે કોઈ પણ મધરને એવી એડવાઇસ નથી આપતા કે તમે સ્ટ્રિક્ટ બેડ રેસ્ટ કરો, પણ એવી એડવાઇસ આપતા હોય છે કે એવું કશું ના કરો જેનાથી આપણને કોઈ પણ પ્રકારની ઇન્જરી થાય. અને સૌથી મોટી, સૌથી અગત્યની વસ્તુ, આ પંદર દિવસ ખુશ રહેવાનું. જેટલું તમે ટેન્શન કરો, જેટલું તમે સ્ટ્રેસ લો, એમાં હોર્મોનલ ચેન્જીસ થાય અને એ વસ્તુ આપણા રિઝલ્ટને નેગેટિવ ઇમ્પેક્ટ કરે. એટલા માટે જ અમે કહીએ બેડ રેસ્ટ નહીં. સૌથી અગત્યની વસ્તુ મેન્ટલ રેસ્ટ. મેન્ટલી નોર્મલ રહો અને ખુશ રહો.